દોસ્તો, આપણે હોટફિક્સના મશીન તો ઘણા જોયેલા છે અને કઈ રીતે કામ કરે છે એ પણ જોયેલા છે, પણ આપણા બધાના મનમાં પ્રશ્ન થતો હોય છે કે ભાઈ, એ હોટફિક્સમાં આવતી સીટો કઈ રીતે બનતી હોય છે, કઈ રીતે ભરતા હોય છે લોકો, શેના વડે ભરતા હોય છે? તો દોસ્તો, આ મશીન સ્પેશિયલ હોટફિક્સના મશીનની જે સીટ આવે છે તેને ભરવા માટેનું છે. તમે આપણે જોઈ શકીએ છીએ એમ કે ભાઈ, બે લોકોની એમાં જરૂર પડે છે. એક ગુંદરવાળી જે સીટ હોય છે એ તૈયાર જ હોય છે, જે નીચે જે પ્લેટ આવે છે, જો આપણે જોઈ શકીએ છીએ એ રીતે એમાં ડિઝાઇન કરેલી હોય છે, જેવી જેવી અલગ અલગ ડિઝાઇન કરવાની હોય છે. અને માથે આપણે જોઈ શકીએ એમ કે અલગ અલગ જે સ્ટોન હોય છે, જે ભરત હોય છે એ નાખવાનું હોય છે, જેથી કરીને જે મશીન ઉપરથી હોય છે એ બાકી સીટમાં પથરાઈ જાય છે અને ધીમે ધીમે સીટ આખી કવર થઈ જાય છે. અને એકવાર પાછું આગળ જાય છે અને પાછું રિવર્સ આવે છે, એટલે જેથી કરીને જે એમાં સીધા ટોન હોય એ નીચે દબાઈ જાય, જે આનો આખો ફર્મો પડેલો આપણે જોઈ શકીએ એમ, અને જે ઊંધા હોય એ પાછા રિટર્ન વહી આવે છે. આવી રીતે જો બે જણા લોકોની મદદથી આ રીતે સીટ ભરાય છે. ઉપરથી ગુંદરવાળું પડ હોય છે અને નીચે ખાલી પ્લાસ્ટિકની સીટ હોય છે. તો દોસ્તો, આ વિડીયો તમને કેવો લાગ્યો છે, જાણકારી લાગી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અને હા, મને તો આ મશીન જોઈને આમ તો પહેલી વાર મેં જોયું મશીન અને મને થોડીક નવાઈ લાગી કે ભાઈ, આટલું બધું આધુનિક ટેકનોલોજી થઈ ગઈ છે. આ મશીન આપણને આમ તો ઘણી સિટીમાં જોવા મળે છે અને ખાસ કરીને સુરતમાં તો અત્યારે ટ્રેન્ડિંગમાં છે આ બિઝનેસ, જે આમાં આપણે ઝરકણ પણ કહી શકીએ છીએ આપણે. એમાં કહેવાય ને કે ભાઈ, નોર્મલી બે વ્યક્તિ આરામથી આ પોતાનો ઘરમાં નાનું મશીન પોતાના ઘરે રાખીને પણ આરામથી ધંધો કરી શકે છે.